નમસ્કાર, રામ રામ મિત્રો. આપણે વાતચીત કરવાના છીએ કે ભાભરની અંદર કાંઈક નવા જૂનીના એધાણ છે. મારી સ્ક્રીન ઉપર આપ જે દ્રશ્યો જોઈ રહ્યા છો, આ દ્રશ્યો એ કોઈ ઉત્તર પ્રદેશ કે બિહારના નથી, પરંતુ આ દ્રશ્યો એ ગુજરાત બનાસકાંઠાના ભાભર સિટીના છે. તે દ્રશ્યો આપ જોઈ રહ્યા છો. આ દ્રશ્યોની અંદર અસામાજિક તત્વો એટલા બેફામ બન્યા અને બેફામ રીતે મારામારી કરી રહ્યા છે કે જે હું તમને યુટ્યુબના માધ્યમથી બતાવી શકું તેમ નથી. પરંતુ જ્યારે આ ઘટના ભાભરની બજાર એટલે કે ચોક વચ્ચોવચ્ચ ઘટી, એ બાબતે અત્યારે ભાભર સિટી, સમગ્ર બનાસકાંઠા અને ભાભરના આજુબાજુના ગામડાઓ અને સમગ્ર વાવ પંથકની અંદર એકદમ શેડો પડી ગયો છે કે આ રીતે અસામાજિક તત્વો એ જાહેરમાં નીકળીને કોઈને કેવી રીતે મારી શકે? કેમ આ સામાજિક તત્વોને પોલીસનો ડર નહીં લાગતો હોય? આ બાબતે આપણે આજે વાતચીત કરવાના છીએ. ત્યારબાદ ગેનીબેન અને સ્વરૂપજી ઠાકોરની શું રણનીતિ છે, ઠાકોર સમાજ આમાં આગળ શું કરશે અને ઠાકોર સમાજ કેવી રીતે આગળની લડાઈ લડશે? ત્યારબાદ આ મામલે ઘટના ક્યાં પહોંચી, શું હતી ઘટના અને કેવી રીતે આ ઘટના ઘટી અને આ ઘટનાની સમગ્ર સ્ટોરી શું હતી, એના વિશે વાતચીત કરીશું. નમસ્કાર, રામ રામ. હું છું Dilu Chaudhary અને આપ જોઈ રહ્યા છો મારી યુટ્યુબ ચેનલ. તો મિત્રો, મારી વિડીયોની અંદર બનેલા રહેજો, જેથી હું આપને સુધી આવી અવનવી માહિતી ચોક્કસપણે સચોટ અને સ્પષ્ટ પહોંચાડી શકું. તો મિત્રો, વાત કરવી છે શરૂઆતથી. શરૂઆતથી વાતચીત એવી છે કે ક્યાંક સાઈડ મારવામાં, ગાડીની સાઈડ મારવાની બાબતે ગાડી અને રિક્ષા ચાલક વચ્ચે બોલાચાલી થઈને બોલાચાલી પછી બજારની અંદર આવીને એટલું ઉગ્ર સ્વરૂપ ધારણ કરી દીધું કે જે સ્વરૂપની કલ્પના જ ન કરી શકાય. બોલાચાલી આમ તો સામાન્ય હતી, સામાન્ય બોલાચાલીની અંદરથી એટલું બધું ઉગ્ર સ્વરૂપ ધારણ કરવામાં આવ્યું કે અસામાજિક તત્વો એ લાકડીઓ ધારિયા લઈ અને પાંચ ઈસામો ઉપર ફરી વળ્યા અને આ બધા જ શખ્સો એ ઠાકોર સમાજના હતા. આ બધા જ શખ્સો એ ઠાકોર સમાજના ખડોસણ ગામના હતા અને ખડોસણ ગામના આ શખ્સો એ આવેલા હતા અહીંયા બજારની અંદર કંઈક કામને અર્થે આવેલા હતા અને જ્યારે કામને અર્થે આવેલા હતા અને એમને જે આ સામાજિક તત્વો જોડે જે બબાલ થઈ, એ બબાલને જોતા એમને કંઈક બોલાચાલી સામાસામી થઈ છે ને ત્યારબાદ એઓ લાકડીઓ લઈને આવ્યા અને લાકડીઓથી ધાડ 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 વારાફરતી એક એક પછી એક, એક પછી એક પછી એક પાંચ લોકોને બજાર વચ્ચે રોડ ઉપર ઢાળી દેવામાં આવ્યા અને જે દ્રશ્યો જોઈ અને કદાચ તમે ચોંકી ઉઠશો જે દ્રશ્યો હું તમને બતાવી રહ્યો છું. આ લાશો એટલે કહેવાનો મતલબ કે આ લાશ દેખાતા લોકો, કોઈને ખબર પણ ન હતી કે આ લોકો જીવે છે કે મરી ગયા છે. આ લોકો લગભગ અડધો કલાક સુધી એ જગ્યાએ પડ્યા રહ્યા. જ્યારે એમ્બ્યુલન્સ અને પોલીસ આવી ત્યારે એ લોકોને સારવાર અર્થે ખસેડાયા. ભાભર શહેરની આ વ્યથા, બનાસકાંઠાની આ વ્યથા કોને જઈને કહેવી? કારણ કે અસામાજિક તત્વો આ રીતે બેફામ બની રહ્યા છે જેમને કોઈ કાયદા અને પોલીસનો ડર જ નથી. શું આ ગુજરાતનું આ ગુજરાત એ જ ગાંધીનું ગુજરાત છે જે ગાંધી અહિંસાવાદી હતા. જે ગાંધી અહિંસાવાદી હતા એ ગુજરાતની અંદર આવી ખુલ્લેઆમ હિંસાઓ થઈ રહી છે ને આ કોઈ બાબત એક જગ્યાએ નહીં, આવી બાબત ગોંડલની અંદર પણ થઈ રહી છે, આવી બાબત અમદાવાદની અંદર પણ થઈ રહી છે અને આ બાબત બનાસકાંઠાના ભાભરની અંદર પણ થઈ રહી છે. પરંતુ આપણે આજે વાતચીત કરવાના છીએ ભાભરની. ભાભરની વાતચીત કરવાના છીએ કે ભાભરમાં આજથી નથી, ભાભરના ઘણા ટાઈમથી એ અસામાજિક તત્વોનો ત્રાસ રહ્યો છે. દારૂના ઠેકાઓ અસામાજિક તત્વો ચલાવે છે, અસામાજિક તત્વો વ્યાજનો ધંધો કરે છે, અસામાજિક તત્વો ખુલ્લેઆમ મારામારી કરે છે, અસામાજિક તત્વો એ લોકોને ધમકી આપે છે અને ડરાવીને રાખે છે. મિત્રો, તમે એક કલ્પના તો કરો કે આ મામલે ભાભર સિટીની અંદર રહે છે ગેનીબેન ઠાકોર એટલે કે બનાસકાંઠાના સાંસદ, ભાભરની અંદર રહે છે સ્વરૂપજી ઠાકોર એટલે કે વાવના ધારાસભ્ય. સ્વરૂપજી ઠાકોર એ ભાજપમાંથી આવે છે, ગેનીબેન ઠાકોર એ કોંગ્રેસમાંથી આવે છે. બંને ખૂબ જ પ્રખર અને પ્રબળ નેતા છે. બંને નેતૃત્વ કરે છે. વાવ વિધાનસભાથી પહેલાં ગેનીબેન નેતૃત્વ કરતા, અત્યારે સ્વરૂપજી નેતૃત્વ કરે છે. અને આ બંને લોકો જે જગ્યાએથી નેતૃત્વ કરે છે એ જ જગ્યાએ, જે જગ્યાએ રહે છે એ જ સિટીમાં અસામાજિક તત્વોને જો પોલીસ અને કાયદાનો ડર ના હોય તો આમ લોકોનું શું થાય? જે ઠાકોર સમાજના 5 લોકોને મારામારી કરવામાં આવી, તમને કદાચ ખબર ના હોય તો કહી દઉં કે વાવ વિધાનસભાની અંદર એ ઠાકોર સમાજના 85,000 મત છે. જે સમાજના 85,000 મત હોય એ સમાજની સંખ્યા 1 લાખથી વધારે હોઈ શકે, કારણ કે ઘણા બધા લોકોના મત એ ના હોય, કારણ કે 18 વર્ષથી નાનાના મત પણ નથી હોતા. તો એ સમાજના લોકોની સંખ્યા 1 લાખથી વધારે છે, તેમ છતાં પણ ઠાકોર સમાજના લોકો ઉપર અસામાજિક તત્વો એ આ રીતે મારામારી કરતા હોય તો કોઈ નાના મોટા સમાજ અને બીજા સમાજોની તો વાતચીત જ શું કરવી? બીજા સમાજો ઉપર તો કદાચ શું થઈ શકે ને શું ન થઈ શકે એની વાતચીત જ શું કરવી? પરંતુ આ મામલે આ વખતે નવી જૂની થવાના એધાણ છે, 100%ની વાત છે. 100%ની વાતચીત એટલે છે કે આ મામલે ઉગ્ર સ્વરૂપ આલતું રેલીનું આયોજન એ ભાભરમાં ઠાકોર સમાજ દ્વારા કરવામાં આવ્યું. જ્યારે ઠાકોર સમાજ દ્વારા રેલીનું આયોજન કરવામાં આવ્યું અને જ્યારે બધા જ લોકોને વિનંતી કરવામાં આવી ત્યારે સંપૂર્ણ લોકોએ બંધ પાળી અને બંધનું એલાન કર્યું. જ્યારે બંધનું એલાન કર્યું, સંપૂર્ણ લોકોએ એને બંધ પાડ્યું, ત્યારબાદ આ સમગ્ર રેલી એ પોલીસ સ્ટેશન પહોંચીને આવેદનપત્ર આપવામાં આવ્યું. આવેદનપત્ર જ્યારે આપવામાં આવ્યું ત્યારે ગેનીબેન ઠાકોર, ત્યારબાદ સ્વરૂપજી ઠાકોર, પીરાજી ઠાકોર અને અન્ય ઠાકોર સમાજના આગેવાનો એ જગ્યાએ હાજર હતા અને જેમણે સ્પષ્ટ શબ્દોની અંદર કહ્યું કે આ મામલે અમારે કડકમાં કડક કાર્યવાહી જોઈએ છે. જો આ મામલે કડકમાં કડક કાર્યવાહી નહીં થઈ તો અમે આવનારા સમયની અંદર ઉગ્ર આંદોલન કરીશું. સામે પોલીસ તરફથી એવી ખાતરી આપવામાં આવી છે કે આ મામલે અમે કડકમાં કડક કાર્યવાહી કરીશું. જો કે 2 આરોપીઓની ધરપકડ કરી લેવામાં આવી છે, બીજા આરોપીઓ હજી ફરાર છે અને બીજા આરોપીઓની પણ ધરપકડ કરી લેવામાં આવશે અને પોલીસે કહ્યું છે કે આ મામલે અમે કડકમાં કડક કાર્યવાહી કરીશું અને એ લોકોનો વરઘોડો પણ કાઢીશું.
જ્યારે વાત વરઘોડો કાઢવાની આવી ત્યારે વરઘોડો ઘણી જગ્યાએ કઢાય છે અને ઘણી જગ્યાએ નથી કઢાતો. તો આ વખતે વરઘોડો ભાભરની અંદર આ આરોપીઓનો નીકળશે કે નહીં નીકળે એ પણ એક શંકાસ્પદ સવાલ છે, પરંતુ એ સવાલ ઉપર આપણે પછી આવીશું. પરંતુ એ પહેલાં વાતચીત કરીએ કે ક્યાં વરઘોડો નીકળ્યો. અમદાવાદની અંદર જે બે ફાર્મ બનેલા લુખા તત્વો બહાર નીકળ્યા હતા, એમને પોલીસે વરઘોડો કાઢીને સબક જોરદારનો શીખવાડ્યો. લોકોએ પોલીસના પણ વખોણ કર્યા, સરકારના પણ વખોણ કર્યા, બધાના જ વખોણ કર્યા. પરંતુ ગોંડલની અંદર અસામાજિક તત્વો ખુલ્લેઆમ ફર્યા, બે ફાર્મ ફર્યા, બે ફાર્મ બધી રીતે બન્યા અને રાજકુમાર જાટની હું હત્યા કહીશ, જેની જાહેરની અંદર હત્યા થઈ ગઈ. એફએલએસ રિપોર્ટ એવું કહે છે કે એને મારામારી કરવામાં આવી, તો જ્યારે એ રિપોર્ટ એવું કહેતો હોય તેમ છતાં પણ એની ફરિયાદ નોંધવામાં ના આવી, તો ત્યાં કાયદો અને કાનૂન એ ગુજરાતના હર્ષભાઈ સંઘવીનું લાગતું નથી, એ સ્પષ્ટ વસ્તુ છે. પરંતુ એ જગ્યાએ લાગે કે ન લાગે, ભાભરની અંદર શું હવે ભારતીય જનતા પાર્ટી એટલે કે સરકારનું કાનૂન લાગશે? કારણ કે ત્યાંથી તો ધારાસભ્ય પણ સ્વરૂપજી ઠાકોર છે અને જે સમાજ ઉપર અન્યાય થયો છે એ જ સમાજના ધારાસભ્ય છે. ગેનીબેન ઠાકોર પણ સપોર્ટમાં આવ્યા છે, એટલે શું પોલીસ આ આરોપીઓને પકડીને વરઘોડો કાઢશે? કારણ કે જે લોકો જાહેરમાં મારામારી કરે છે ને જેમને જાહેરમાં મારામારી કરતા લોકોનો ડર નથી લાગતો, પોલીસનો ડર નથી લાગતો, કાયદાનો ડર નથી લાગતો, એવા લોકોને જાહેરમાં સબક શીખવાડવામાં આવે જેથી એમને કાયદાનું ભાન પડે, જેથી એમને કાયદાનો ડર લાગે. અને જ્યારે આવા લોકોને કાયદાનું ભાન પડશે, આવા લોકોને કાયદાનો ડર લાગશે, ત્યારે જ સાચા અર્થની અંદર સમાજની અંદર સુધારક વસ્તુ આવશે. આ મામલે સ્વરૂપજી ઠાકોર અને ગેનીબેને પોતપોતાના નિવેદનો આપ્યા. પોતપોતાના નિવેદનોની અંદર એમણે શું કહ્યું એ પણ બતાવી દઉં.
બની એના અનુસંધાને પોલીસ પાસે જે આપણી માગણી હતી એ તમામ તમે જે કીધું એ પ્રમાણેની માગણી એમની પાસે આપણે પોલીસ પાસે મૂકી છે. એમની આપણને પૂરેપૂરી ખાતરી આપી છે. ચાહે આરોપીઓનું વરઘોડું કાઢવાનું હોય, અહીંયા દારૂના કે તે અડાઓ છે બંધ કરવા માટેની વાત હોય, દીકરીઓ ગામડામાંથી ભણવા આવે એની સુરક્ષા માટેની વાત હોય, કે જે લોન કોઈ પણ ડિપાર્ટમેન્ટમાં લીધેલી હોય અને એની ઉઘરાણી નિયમ પ્રમાણે જે તે એજન્સી એ પોલીસ પાસે કરાવે એ રીતની વાત હોય. અને બીજું જે આ ગઈકાલે જે ઘટના બની એના અનુસંધાને પોલીસ પોતે કામ કરવા માટે અને આરોપીઓને પકડવા માટે પૂરેપૂરી એ પૈકીના બે આરોપીઓને પણ પકડ્યા છે. અને જે આજ સુધી કોઈ કાર્યવાહી નહીં કરી હોય એવી પોતે પોલીસ આપણી સૌની લાગણીને માગણીને ભાભરનો કાયદો અને વ્યવસ્થા કથળે નહીં અને એક મજબૂત મેસેજ જાય અને અસામાજિક તત્વોને એનો મેસેજ જાય કે કાયદો અને વ્યવસ્થા હાથમાં લ્યો તો કોઈના બાપની ભેટી નથી, કાયદો કાયદાનું કામ કરશે. એ રીતે પોલીસે આપણને પૂરેપૂરી ખાતરી આપી છે. તો હું વિનંતી કરું ઠાકોર સમાજને કે આપણે 5 દિવસની મુદત આપી છે પોલીસને આ તમામ કામ કરવા માટેની, અને 5 દિવસ પછી આપણને પૂરતી સંતોષ ના મળે તો અમે જવાબદાર આગેવાનો આવીને એની ઉઘરાણી કરશું અને એ પણ નહીં થાય તો પછી 10, 15 કે 25,000 ઠાકોર સમાજને ભેગો કરવો પડે તો ભેગો કરીને આગળની કાર્યવાહી કરશું. પણ હું માનું છું ત્યાં સુધી પોલીસે ખાતરી આપી ત્યાં સુધી એ પ્રમાણેની કોઈ નોબત નહીં આવે એવો મને પૂરેપૂરો પોલીસ ઉપર અને અહીંના બધા જ જે તપાસ અધિકારીઓ ઉપર આપણે અત્યારે વર્તમાન પરિસ્થિતિના આધીન એમના ઉપર ભરોસો રાખીએ છીએ. અને બીજું કે હમણાં જ સમાચાર મળ્યા હતા કે આપણે બધા આવ્યા પછી હાઈવે ઉપર કોઈ ધમાલ કરતા હતા, તો અત્યારે તમને બધાને હું વિનંતી કરું છું કે હવે અહીં આપણી આ વાત અને માગણી પૂરતી આપણે પૂરી કરાશો. હવે કોઈ કાયદો અને વ્યવસ્થા હાથમાં લીધું ન હોય, કોઈને કાંઈ નુકસાન કર્યું તો એ તમે પોતે જવાબદાર છો અને તમારી સામે કાર્યવાહી થશે, એની નોંધ પણ તમે ગંભીરતાથી લેજો. એનું કારણ એટલા માટે કે આપણા નામે કરશે બીજા અને પડશે આપણા ઉપર. એટલે મહેરબાની કરીને આને તમે આ કેસને વ્યવસ્થિત ગુનેગારોને સજા કરાવવા માંગતા હોય તો પોલીસને સાથ સહકાર આપવા માટેની આપણી બધાની એક નૈતિક ફરજ છે અને એ પ્રમાણે તમે કોઈ કાયદો હાથમાં લેતા નહીં અને બિલકુલ ક્યાંય કોઈને નુકસાન ના થાય એ પ્રકારનું તમે વર્તન કરજો એવી આપ સૌને વિનંતી. આવા ધોમ ધકતા તાપમાં 3-4 કિલોમીટર ચાલીને એક અન્યાય સામે લડવા માટે તમે બધા આવ્યા અને બધાને સમાજને બધાને મનોબળ પૂરું પાડ્યું એ બદલ તમારો બધાનો આભાર.
જે આપણે રેલી મૌન સ્વરૂપી રેલી તરીકે આપણે પોલીસ સ્ટેશન આવ્યા અને અહીં આપણે સાહેબને મળી અને બધી રજૂઆતો કરી. જે અસામાજિક તત્વોએ જે હુમલો કર્યો છે અને એમના માટે જે આપણને ન્યાય મળે એના માટે તમામે તમામ બાંયધરી આપી છે કે તમામે તમામ ગુનેગારોને પકડવામાં આવશે અને તમામે તમામને સખત કાર્યવાહી કરવામાં આવશે અને એમનો વરઘોડો પણ કાઢવામાં આવશે. એ આપણને બાંયધરી આપી છે અને જે પણ આપણી માગણીઓ હતી એ માગણીઓ બધી આપણે પૂરી કરી છે. એ પૂરી કરી એટલે તમને બધાને વિનંતી છે કે કંઈ પણ પ્રવૃત્તિ બીજી આપણાથી ન થાય અને આપણે શાંતિસર જે આપણને 5 દિવસ મુદત આપણે આપી છે કે અમને 5 દિવસ મુદત આપો અને 5 દિવસની અંદર જે આપણને ન્યાય અપાવવાનો છે એ ન્યાય અપાવશે, નહીં અપાવે ન્યાય તો આપણે આગળ શું કરવું એ સમાજ બધો ભેળો કરી અને નક્કી કરી અને કરશે. અને તંત્ર ઉપર પૂરેપૂરો વિશ્વાસ છે કે જો 2 આરોપીને તો પકડી લીધા છે અને બીજા પણ આરોપી આપણે શાંતિસર એમને કામ કરવા દેશે તંત્રને, તો એ આરોપી પણ આપણને પકડી દેશે અને એ પણ પકડાઈ જવાના છે અને આપણને જે ન્યાય જોતો એ ન્યાય મળી જશે. એટલે આપણે શાંતિસર કોઈ પણ કાંઈ પણ પ્રવૃત્તિ ખોટી કર્યા સિવાય આપણે શાંતિ રાખી અને આપણને ન્યાય મળે એ માટે આપણે સૌ શાંતિ રાખીને આપણે કામ કરીએ.
પરંતુ આ બધું આપણે જોયું, પરંતુ એના પછી આપણે વાતચીત કરીએ તો આ મામલે ઠાકોર સમાજના આંકડા ચઢાણમાં છે. બધા જ આગેવાનો આ વખતે લડી લેવાના મૂડમાં છે, સમાજ આ વખતે લડી લેવાના મૂડમાં છે. અને લડી લેવાના મૂડમાં એટલે છે કે કારણ કે જો આવડી મોટી સમાજને પણ આવડો અન્યાય થતો હોય તો નાની મોટી સમાજોનું તો કોઈ ભલું પૂછવાનું.
ત્યાં કોઈ ગણતરી જ ન થાય. આ સામાજિક તત્વો એ ભાભરની અંદર કેમ આટલા બેફામ બની ગયા છે, જરા એનો પણ કોઈક ડિટેલે અભ્યાસ કરવામાં આવે અને આ સામાજિક તત્વો જે બેફામ બન્યા છે એના ઉપર પોલીસને કડકમાં કડક કાર્યવાહી કરવી જોઈએ. શું એ બધા જ આરોપીઓ પકડાશે, એના પછી પોલીસ આ બધા આરોપીઓનો વરઘોડો કાઢે છે કે નહીં કાઢતું એ તો જોવાનું રહ્યું. પરંતુ હાલ પૂરતી ઠાકોર સમાજે સ્પષ્ટ ચીમકી આપી છે કે જો આરોપીઓનો જાહેરમાં વરઘોડો કાઢી અને આરોપીઓને જાહેરમાં માર નહીં મારવામાં આવે તો અમે ક્યારેય પણ આ વસ્તુને ચલવી નહીં લઈએ. વાતચીત કરવી છે ખડોસણના એ પરિવારની જેમના ઉપર આ થયું એ ખૂબ જ દુઃખદ થયું. ગુજરાતની અંદર આવું ન થવું જોઈએ, પરંતુ થાય છે. એ બાબતે જ્યારે અમે ન્યૂઝ આપતા હોઈએ છીએ ત્યારે અમને પણ શરમ આવે છે કે કેમ આવું થાય છે, પરંતુ થાય છે, ન થવું જોઈએ. અને જે થયું એ ખૂબ જ દુઃખની બાબત છે. એટલે જે થયું છે એ પરિવારને આ દુઃખ સહન કરવા માટેની ભગવાન શક્તિ આપે અને ફરીવાર આવું ન થાય એ માટે પોલીસ વધુમાં વધુ પ્રયત્નો કરે. આ મામલે આવનારા સમયની અંદર ગેનીબેન ઠાકોર અને સ્વરૂપજી ઠાકોર એક સાથે લડી લેવાના મૂડમાં છે અને શું લડશે એ બધી જ વાતચીત આપણે કરીશું જ્યારે એની સંપૂર્ણ માહિતી આપણા જોડે આવી જશે. અત્યાર પૂરતી આ મામલે ફરિયાદ દાખલ કરી દેવામાં આવી છે, બે લોકોની ધરપકડ કરવામાં આવી છે અને 307ની કલમ દાખલ કરવામાં આવી છે. 307ની કલમ એટલે કે જ્યારે જાનથી કોઈને મારી નાખવાની કોશિશ કરવામાં આવી હોય ત્યારે 307ની કલમ દાખલ થાય છે. અને 307ની કલમ દાખલ થાય એટલે એવું સમજી લેવાનું કે મારવાની કોશિશ કરવા માટે ગયા હતા, પરંતુ એ બચી ગયા એ એમનું કિસ્મત. આ મામલે જે આરોપીઓ છે એમાંથી બે આરોપીઓની ધરપકડ થઈ છે અને જેમને માર મારવામાં આવ્યો તે બધા જ લોકો અત્યારે સારવાર અર્થે હોસ્પિટલ ખસેડાયેલા છે અને ત્યાં છે. આમ તો આ ઘટના 2 દિવસ પહેલાંની છે, પરંતુ એના પ્રત્યાઘાત હવે ધીરે ધીરે પડી રહ્યા છે અને આવનારા સમયમાં આના પ્રત્યાઘાત એ ખૂબ જ ગહેરા પડવાના છે અને જે ગહેરા પણ પ્રત્યાઘાત પડશે આપણે જોઈશું. પરંતુ જે થયું એ ખૂબ જ ગંભીર હતું અને આવું જાહેરની અંદર ન થવું જોઈએ અને આ લોકોને કાયદેસરનો કાયદાનું ભાન કરાવવા જાહેરની અંદર પોલીસને દંડાવાળી કરવી પડે તો પણ પોલીસને અચકાવવું નહીં. પરંતુ આવનારા સમયની અંદર બનાસકાંઠાના એસપી સાહેબ અક્ષયરાજ મકવાણા સાહેબ આ મામલે શું એક્શન લેશે શું નહીં એ જોવાનું રહ્યું. પરંતુ અત્યારે બસ આટલું જ. હવે આ મામલે શું નવી રણનીતિ ઘડાશે, શું નવું થશે, જેવી મારા જોડે કાંઈક પણ માહિતી આપશે હું આપણા સુધી પહોંચાડતો રહીશ. પરંતુ અત્યારે બસ એટલે આટલું જ. નમસ્કાર, રામ રામ. હું Dilu Chaudhary અને જો તમને મારા વિડીયો ગમતા હોય તો મારી ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ અને ફોલો કરી દેજો, જેથી હું આપના માટે આવા અદ્ભુત અદ્ભુત પ્રકારના વિડીયો બનાવતો રહીશ. નમસ્કાર.